નમસ્કાર, NAVLI NEWS સાથે હું મહેન્દ્રસિંહ. અમે સત્યની સફળતાની કહાનીઓ લઈને દર વખતે આવીએ છીએ, પણ આજે સફળતા પાછળ જિંદગીનો જંગ જે હારી જાય છે ને, એની એક દુઃખદ કહાનીઓ વર્ણવી છે તમારી સામે. સફળતાઓ અમે ઘણી બધી દેખાડી, ઘણા બધા વિદ્યાર્થીઓને સફળતા દેખાડ્યા, પણ જે જિંદગીની સામે આજકાલ જે હારી જનારા લોકો છે ને, એમના વિશેનું એક મોટિવેશન કહો તો મોટિવેશન અને સચોટ કહો તો સચોટ. મારી સાથે જોડાયા છે ખાસ એજ્યુકેશનના સ્પેશિયાલિસ્ટ અને લાઇબ્રેરીમાં જે વિદ્યાર્થીઓને સતત માહિતગાર કરતા એક યુવાન, એટલે કે એમનો પરિચય ખુદ આપશે. તમારો પહેલા ટૂંકો પરિચય આપી દો, પછી આપણે શરૂઆત કરી સફળતા સામે જિંદગીની હાર.
મારું નામ દેવર્ષિ બોરીસાગર અને સાવરકુંડલામાં અમે સાફલ્ય એજ્યુકેશન કરીને સંસ્થા ચલાવીએ છીએ અને લાઇબ્રેરી પણ સાથે ચલાવીએ
જી, મારી સાથે દેવર્ષિભાઈ બોરીસાગર છે ને લાઇબ્રેરી એટલે કે ઘણા બધા ઉમેદવારોને એમણે સફળ બનાવ્યા છે. આજકાલ સફળતા એક સારી વાત છે, સફળતાની પાછળ જો તમે જિંદગીને હારી જાઓ ને તો સફળતા તમારી કશું કામની નથી. અને એ જ સિલસિલો છે તે ગુજરાતમાં યથાવત જોવા મળી છે, કારણ કે સફળતાની પાછળ જિંદગીની હાર છે તે જોવા મળી છે. જી હા, વાત કરી રહ્યા છે અમે ગુજરાત પોલીસની ચાલુ ભરતીમાં. દેવર્ષિભાઈ, મારે આજે ટોપિક ખાસ મહત્વનો એટલે છે કે મા બાપ સુધી, સરકાર સુધી પહોંચાડવું છે, લોકોના મન સુધી પહોંચાડવું છે કે આજકાલ એક ગુજરાત પોલીસમાં ભરતીઓ ચાલુ છે અને એમાં એક રનિંગ દરમિયાન દોડના જે બનાવો બને છે કે યુવાનો મોતને ભેટે છે, આ બાબતે તમારું શું કહેવું છે?
છીએ. હા હા અત્યારે ગુજરાત પોલીસની ભરતી ચાલી રહી છે. આમ તો આની પહેલા પણ એવા ત્રણ બનાવ બન્યા હતા અને આજે એવો ચોથો બનાવ બન્યો કે ગોંડલમાં એક નવયુવાન જ્યારે રનિંગ કરવા માટે જાય છે, તેને ત્રેવીસ મિનિટમાં રનિંગ પણ કરી નાખી અને ત્યારબાદ એને હાર્ટ એટેકના કારણે મૃત્યુ થાય છે.
જી, એટલે રનિંગ ચાલુ રનિંગમાં યુવાન મોતને ભેટે છે.
તો ત્રેવીસ મિનિટમાં તે રનિંગ પૂરું કરી નાખે છે, ત્યારબાદ એનું હાર્ટ એટેકના કારણે, અતિ રનિંગના કારણે મૃત્યુ થયું છે.
જી,
આજે
આવા કેટલા બનાવો ગુજરાત પોલીસમાં હાલ ચાલુ ભરતી સમયે કેટલા બનાવો બન્યા છે
આ ગુજરાત પોલીસની ભરતીમાં ઓલરેડી ત્રણ બનાવ હતા અને આ ચોથો બનાવ આજે બન્યો.
આજે બન્યો?
હા,
એટલે દેવર્ષિભાઈનું કેવું છે કે ગુજરાત પોલીસની ભરતી ચાલુ છે, ચાર ચાર યુવાનો છે તો સફળતાની પાછળ મોતની જિંદગીને ભેટ્યા છે. દેવર્ષિભાઈ, ખાસ કરીને આ શું કારણ છે કે સરકાર સુધી પહોંચાડવું છે, મા બાપ સુધી પહોંચાડવું છે, અને આ યુવાનો જે ખાખીનું સપનું જોવે છે કે હું ખાખી લઈને આવીશ, ખાખીના દરેક લોકો સુધી પણ પહોંચાડવું છે, કે શું એવી ઘટનાઓ બને છે ને કયા કારણોસર યુવાનો છે તે મોતને ભેટી રહ્યા છે, આમાં શું સલાહ હોવી જોઈએ, કયા કયા નિયમો ધ્યાનમાં રાખવા જોઈએ, થોડી માહિતી આપશો?
ખાસ તો અત્યારે જે ઓનલાઈનનો જમાનો આવી ગયો છે ત્યારે હું એકેડેમી વાળાને પણ ટકોર કરું છું કે એકેડેમી દ્વારા એવું માર્ગદર્શન દેવામાં આવે છે કે તમારે મા બાપ માટે દોડવું પડશે, તમારા પરિવાર માટે દોડવું પડશે, તમારા કુટુંબ માટે દોડવું પડશે.
જી જી,
ત્યારે વિદ્યાર્થીની મેન્ટાલિટી એક એવી થઈ જાય છે કે મારે ગમે એમ થાય મારે રનિંગ કરવાનું છે.
એટલે મતલબમાં એ એકેડમીનું એક સાચી હોય, ચાલો એ એવું કહે છે, તમારું એમ કેવું કે તમે ગમે એને માટે દોડી જજો, તમારા મા બાપ માટે દોડી જજો, પણ યુવાન ખરેખર સક્ષમ ન હોય તો એના માટે શું?
હા, દરેક યુવાનોને પોતાની સ્ટ્રેન્થ અને સ્ટેબિલિટી અને ખાસ કરીને સ્ટેમિના, તો સ્ટેમિના જોવામાં આવે તો ગામડાનો યુવાન કમ્પેરિઝનમાં શહેરનો યુવાન, તો બંનેની સ્ટેમિના અલગ અલગ હોય છે.
જી, ઘણો ડિફરન્ટ પડે છે.
હા, એની તમે કમ્પેરિઝન કરો તો એ એક પણ પણ યોગ્ય ના કહેવાય.
એટલે ખાસ કરીને તમે એવું કીધું એકેડમી વાળા ભલે એ સલાહ સાચી છે નહીં કે તમે મા બાપ તરીકે હાલો દોડી જાજો, પણ એવી રીતે મા બાપ તમે એવું જ કહો છો કે દોડી જાજો, તમારા મા બાપના સપના પૂરા કરો, પણ તમે ખુદ નથી દોડી શકવાના. એવી રીતે જે મોટી મોટી વાત કરીને તમે એવી રીતે કહો છો કે તમારા તમે શું કામ ઊભા રહ્યો છો, તમારું આ તમારા મા બાપ રાહ જોવે છે, આ છે તે છે, એના હિસાબે ક્યાંક ના ક્યાંક યુવાન જોશમાં આવે છે અને આવા બનાવો બને છે.
હા,
પણ ખાસ કરીને યુવાનો આ બાબતે ચાર યુવાનોનું દુઃખ છે આપણને, અને એની પહેલાં રનિંગમાં પણ અકસ્માતમાં ક્યાંક યુવાનો દોડ માટે, પણ આમાં કંઈ સરકારને જોવું જોઈએ, આમાં શું કરવું જોઈએ, કોઈ ફેરફાર?
આમાં તો ખાસ હું કહેવા માંગુ તો ગૃહમંત્રીને પણ હું અપીલ કરું છું કે જે દોડવાનો ક્રાઇટેરિયા છે, જેનો ટાઈમ છે, તેમાં પણ આપણે ફેરફાર કરી શકીએ. જો લેખિતમાં સિલેબસમાં ફેરફાર થઈ શકે તો છેલ્લા આટલા સમયથી શા માટે રનિંગના ટાઈમમાં ફેરફાર ના થઈ શકે?
જી જી હમ એટલે રનિંગમાં ક્યાંક ફેરફાર થાય, જો લેખિતમાં કર્યો છે તો આપણે એક યુવાનોના હિત માટે છે, એવું નહીં સરકારને કહેતા કે ભાઈ તમે દોડ બંધ કરી દો, પણ એમાં કંઈક ફેરફાર થાય જેથી કરીને યુવાનો મોતને ન ભેટે.
હા, સાવ સહેલું રનિંગ પણ ના કરે, પણ થોડો ઘણો ફેરફાર કરે જેથી કરીને આવો વિદ્યાર્થી દોડવાના કારણે મૃત્યુ પામે.
હા જી જી સો ટકા. એટલે એ દેવર્ષિભાઈનું એવું પણ કહેવું છે કે એવું નથી, પણ તમે એની પાંચ કિલોમીટર વર્ષો સુધી ચાલ્યું આવે છે, એમાં કંઈક ફેરફાર એવો હોવો જોઈએ કે જે યુવાનો ભલે દોડતા હોય તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આવા બનાવો લોંગ રનિંગ છે, લોંગ રનિંગ લોંગ રનિંગ, હા, સતત ને સતત.
વર્ષોથી ચાલે છે. હા, પાંચ કિલોમીટર એટલે રોંગ રનિંગ કહી શકાય.
એટલે ક્યાંક મા બાપના સપના પૂરા કરવા માટે વિદ્યાર્થીને એવું છે કે ચાલો હું દોડી જઈશ, પણ તમે સક્ષમ નથી, તમે પ્રેક્ટિસ નથી કરી, તો તમે એને પૂરું કરવા જાઓ છો તો તમે હંમેશા જિંદગીથી હારી જવાના છો. તમે ક્યારેય પણ એવું ના વિચારતા કે મેં પ્રેક્ટિસ નથી, કે હું સીધે સીધો દોડી જ જાઉં, તમે એમાં જિંદગીમાં હારી જશો. દેવર્ષિભાઈ, મારે એક સવાલ એ કરવો છે કે આજકાલ યુવાનો સરકારનો ક્યાંક વાંક નથી હોતો, ક્યાંક યુવાનો છે તે દવા લે છે, પદાર્થ લે છે, કે પદાર્થ કરીને સેવન કરીને પણ ગ્રાઉન્ડમાં જતા હોય છે, એમના માટે તમારું શું કહેવું?
હા, ક્યાંક થોડાક અંશે જોઈએ તો તમારી પ્રેક્ટિસનો પણ અભાવ હોઈ શકે, એટલે કે તમે રેગ્યુલર રનિંગ ના કરતા હોય અને જ્યારે તમારે ગ્રાઉન્ડમાં રનિંગ હોય ત્યારે તમે પેઇનકિલર, ડાયક્લો, એન્ટીબાયોટિક દવા લઈને જ્યારે વિદ્યાર્થી રનિંગ કરવા માટે જતો હોય છે ત્યારે એકચ્યુઅલમાં એવું થાય કે એમના બોડીને અસર ન થાય, પણ તે તેની લિમિટ કરતા અપર લિમિટ સુધી વયો જાય.
હા જી હા જી, એટલે દોડવા જ માંડે.
હા, એ દોડવા જ મળે, પેઇનકિલર લઈ એટલે એને દુખાવો કઈ ન થાય, પણ પછી એવી ગંભીર પરિસ્થિતિ ઊભી થાય કે એના કારણે જીવ જોખમમાં મુકાતો હોય.
એટલે ક્યાંક ને ક્યાંક આવું કરવું ના જોઈએ, તમારું એ જ કહેવું ને, કેમ કે દવા લેવાથી તો કંઈ ફાયદો નથી, ભલે તમે દોડી જશો પણ તમને કંઈક તકલીફ થઈ જ જાય, કેમ કે આડઅસર પૂરી થાય.
હા હા
એટલે ક્યારેય વિદ્યાર્થી મિત્રોને એક સલાહ NAVLI NEWS પણ કરે છે ને સાફલ્ય એજ્યુકેશન પણ કરે છે કે ક્યારેય દવા લઈને જે દવા હોય છે, કેપી પદાર્થ હોય છે, ક્યારેય ગ્રાઉન્ડ ઉપર લઈને જવું નહીં, સરકારને અથવા ત્યાંના અધિકારીઓને આપણે સપોર્ટ કરવાનો છે. પણ જે ખાસ મુદ્દો છે કે સફળતા સામે જિંદગી હારી જવાનું કારણ એ છે કે સરકારે આમાં વિચાર કરવો જોઈએ.
એમના પરિવાર માટે ખાખી વર્દી પહેરવા માટે મહેનત કરે છે દીકરો, પણ એ મહેનત સામે હારનારા આ વર્ષે ઘણા બધા એવા ભોગ બન્યા છે.
અને દરેક વિદ્યાર્થી હોય જેમને લક્ષ્ય હોય કે મારે પોલીસમાં જ જવું છે, તો સો ટકા તેણે પોતાની ક્ષમતા પ્રમાણે પ્રયાસ કરવો જ જોઈએ.
હમ જી હા, એવું નહીં કે આપણે કોઈ એકેડેમી વાળા કહે છે કે ભાઈ દોડી જાજો, ભલે એ વસ્તુ સાચી જ તમે કીધું, ભલે એ એને કીધું છે, પણ તમારી ક્ષમતા જ નથી, તમારી ક્ષમતા નથી તો દોડો છો.
હા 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 તમારું બોડી જેટલું આઉટપુટ ના આપતું હોય ને તમે એની સ્ટ્રેન્થ કરતા જો વધારે જાઓ તો ત્યારે આવો બનાવ બનતો હોય.
હા જી, એટલે ભરતીઓ અવારનવાર આવે છે. તમારું એવું કેવું છે કે આ હમ
દર બે વર્ષે ગુજરાત સરકાર દ્વારા પોલીસની ભરતી એ પણ દસ હજાર પ્લસ કરતા દર બે વર્ષે ભરતી આવે જ છે.
એટલે જિંદગીમાં આજે માની લો કે ભલે દોડ કરે છે તો એવું વિચારે છે કે હું દોડી જાઉં. અરે ભાઈ, તમે શું કામ એટલી બધી ઉતાવળ, તમે પ્રેક્ટિસ નથી કરી, તમે દવા લઈને જાઓ છો તો આવનારી ભરતીમાં તમને ચાન્સ મળશે.
અને ક્યાંક એવું વિદ્યાર્થીના થોડુંક મા બાપનું પણ આપણે કહી શકીએ કે બાજુ,
હમ નહીં, એમના માટે મા બાપમાં એક જો એક તમે સવાલ કર્યો તો સવાલ હું પણ એક તમને એક એવું કહીશ કે મારા ધ્યાનમાં ઘણા બધા એવા સવાલો લોકોના પણ હોય છે અને કે એક કમ્પેરિઝન કરે છે કે બાજુનો દીકરો આવ્યો છે, આ પ્રશ્ન છે કે ઓલા ભાઈનો દીકરો એટલા મિનિટમાં પૂરો, આમાં શું કેવું તમારું?
હા કમ્પેરિઝન, હા હા એ બાબતે જો ઘણી વાર અમે અહીંયા પણ લાઇબ્રેરી એવું જોતા હોય છે કે જે વિદ્યાર્થી ચાર મહિનાથી રનિંગ કરતો હોય અને એ વિદ્યાર્થી ચોવીસ મિનિટમાં ગ્રાઉન્ડ પૂરું કરતો હોય અને એની કમ્પેરિઝનમાં જે વિદ્યાર્થી એક મહિનાથી દોડવાનું શરૂ કર્યું હોય અને તેની કમ્પેરિઝનમાં તે દોડવાનું જ્યારે કરે ત્યારે એની સ્ટેમિના અને પ્રેક્ટિસ એ બંનેનો અભાવને કારણે આવો બનાવ બનતો હોય છે ઘણીવાર.
જી જી જી, એટલે ક્યાંક ને ક્યાંક બાજુનો દીકરો છે ત્રેવીસ મિનિટમાં આવ્યો, તમે કીધું લાઇબ્રેરીમાં એવા યુવાનો છે, તો હવે એણે તો એક વર્ષની પ્રેક્ટિસ કરી, ત્રેવીસ મિનિટમાં આવવાનો જ છે, પણ જેમણે નથી કરી એ વિચારે કે હું બાવીસમાં કરી દઉં તો આ શક્ય નથી.
હા હા
તમે બાવીસમાં કરી દેશો પણ આજે જે બનાવ બન્યો છે આવા પહેલા બનાવ બન્યા છે તો જિંદગી સામે તમે સો ટકા હારી જશો. તમારા મા બાપનું સપનું એવું છે કે સફળતા મેળવે ક્યારે ખાખી પહેરીને આવવું, એ સફળતા હોય, મા બાપને સપના હોય, પણ તમે જીવતા છો તો સફળતા મળશે ને.
હા દરેક મા બાપનું પહેલું સપનું તો એ જ હોય છે કે મારો દીકરો જીવતો રહે.
તમે હમ
અને પરીક્ષા તો દર વર્ષે આવે છે, ક્યાંક તમારા પ્રેક્ટિસના અભાવને કારણે કદાચ ના થાય તો પાછા બીજા વર્ષે પણ ભરતી આવે છે, તો ત્યારે પણ તમે મહેનત વધુ કરો તો ગ્રાઉન્ડ પાસ થઈ શકે.
જી હમ જી નહીં, દેવર્ષિભાઈનું એવું પણ કેવું છે, સાચી વાત છે કે ભાઈ દર વર્ષે તમે સફળતા મેળવો તો આ વર્ષે ટૂંકા થયા. જિંદગી ક્યારેય, જિંદગી એક છે ને એક હાર છે, પણ ક્યારેય સફળતાઓ છે એ હાર નથી.
હા
સફળતાઓ માટે તો તમે આવતા વર્ષે પ્રયાસ કરો. તો દોડ માટે જે મિત્રોનો આ પોડકાસ્ટ ખાસ એટલા માટે છે કે તમે જે વિચારો છો ને કે હું આ વખતે લડી લઈશ, હું આવું કરી દઈશ, ગયા વખતે હું બે સેકન્ડ માટે હાર્યો, અને તમે મહેનત કરો, હા પ્રેક્ટિસ કરો સો ટકા, પણ તમે દવા લઈને ન જાઓ, તમે મા બાપને બાજુના દીકરાને, મા બાપને એક ટોર્ચરવાળો એક મુદ્દો હું તમને લઈ લઉં કે આજકાલ દીકરાઓને એક એ પ્રશ્ન પણ પડતો હોય છે કે દીકરાને કે બટા તું જા, કાલ પાસ થઈને મને ફોન કરજે, આમાં શું કેવું?
હા હા સો ટકા મા બાપનું પણ એવું હોય છે. અને ક્યાંક એવું થાય કે બાજુવાળા શું કહેશે, મારો પરિવાર શું કહેશે.
જી
તમે છેલ્લા બે વર્ષથી તૈયારી કરો છો અને રનિંગ કરવા તમે ગ્રાઉન્ડમાં ગયા અને રનિંગ તમારાથી ના થયું, ત્યારે તેને મેન્ટલી પણ એવું હોય છે કે હું ઘરે જવાબ જવાબ શું દઈશ, પરિવારને જવાબ શું દઈશ, કુટુંબને જવાબ શું દઈશ.
હા, બરોબર, ના થયું સો ટકા. એટલે એવું મેં
ત્યારે ઘણીવાર એવું પણ થાય છે કે વિદ્યાર્થી આપઘાત કરવા માટે પ્રેરાઈ જાય છે. એટલું બધું ઘરેથી પ્રેશર હોય, પરિવારનું પ્રેશર હોય, કુટુંબનું, મેન્ટલી ટોર્ચરને કારણે આવું પણ દરેક મા બાપે ના કરવું જોઈએ.
હમ મેન્ટલી ટોર્ચર સો ટકા. દેવર્ષિભાઈ કીધું મેન્ટલી ટોર્ચર, દીકરાને એવું હોય છે કે હું નપાસ થયો તો હું શું કરીશ, મારા મામા શું કહે છે, કાકા શું કહે છે, તો ક્યાંક ને ક્યાંક માઇન્ડમાં લાગી આવે છે, એના હિસાબે આત્મહત્યાના બનાવ બને બન્યા છે.
હા, એવા પણ ભૂતકાળમાં બનાવો બન્યા છે કે જ્યારે રિઝલ્ટ આવ્યું હોય ને લેખિતમાં ઓછા માર્ક હોય ને છેલ્લે મેરિટમાં રહી ગયા હોય, ત્યારે પણ વિદ્યાર્થી આપઘાત કરવા માટે પ્રેરાય છે.
જી,
એવું પણ ના થવું જોઈએ.
સો ટકા. વિદ્યાર્થી મિત્રો, પરિણામ જે આવે, પાસ નપાસ નથી, તમારી જિંદગી લાંબી છે, તેત્રીસ વર્ષ સુધી મહેનત કરો. પોલીસમાં ખાખી પહેરીને હું આવીશ એ તમને ગર્વ હોવું જોઈએ અને મહેનત કરવાની કે હું આવવો જ જોઈએ. પણ તમારે એવી રીતે નહીં કે તમે મહેનત કર્યા વગર હું દોડી જઈશ, હું પદાર્થ લઈને દોડીશ, આ રીતે ખાખી નથી પહેરવાની. આવા બનાવો ચારથી પાંચ ગુજરાતમાં બન્યા છે કે રનિંગ વખતે યુવાનો છે તે દોડી ગયા છે, ત્રેવીસ મિનિટમાં કોઈએ પૂરું કર્યું છે, ચોવીસ મિનિટમાં કર્યું છે, પણ જિંદગીથી હારી ગયા છે. આમના માટે સરકારે પણ વિચાર કરવો જોઈએ, ક્યાંક થોડા ઘણા ફેરફાર કરવા જોઈએ. એવું નથી કે તો પોલીસ ભરતી, પોલીસ જો છે કે એવું જ છે, આર્મી દળ છે તો એવું જ છે કે ભાઈ ત્યાં જંગ જ હોય છે, પણ જંગની સામે આપણે મહેનતથી જંગ લડીને કરવાનું છે. એવું કોઈ દવા લઈને કે અણધાર્યું કે હું ફલાણું કરી નાખું, ટેકનિકથી તમારે પાસ કરવાની છે. એટલે ક્યાંય તમે ખુદ જીવતા નહીં હોતા નથી. દેવર્ષિભાઈ, મારો એક સવાલ છેલ્લો એ છે કે તમે એક લાઇબ્રેરી ચલાવો છો, દીકરીઓ આજકાલ પણ પોલીસ દળમાં, આર્મીમાં ઘણી જાય છે.
હા, જાય છે સો ટકા.
લાઇબ્રેરી તરીકે તમે વાંચનમાં અને પ્રેક્ટિકલ ફિઝિકલીમાં શું સજેશન આપશો?
એમાં તો સૌપ્રથમ તો પ્રેક્ટિસ મેઇન પરફેક્ટ, એટલે કે તમારે જ્યારે ગ્રાઉન્ડ કરવાનું હોય તો ઘણા વિદ્યાર્થીનો અમે જોઈએ છે કે જ્યારે ગ્રાઉન્ડની તારીખ જાહેર થાય ત્યારે તમે દોડવાનું શરૂ કરો છો.
જી જી,
હવે તેનો ગેપ ઓછો હોય ભરતીનો, તો એના કારણે પણ આ ઇફેક્ટ પડે. જો રનિંગ છે તો ઘણા વિદ્યાર્થી છ મહિનાથી રનિંગ કન્ટિન્યુ રાખતા હોય તો તેને પ્રોબ્લેમ ના થતો હોય.
એટલે દોડી નથી શકતા, દોડી ના શકે પછી મેદાનમાં.
હા, પછી છેલ્લે એક મહિનાની વાર હોય ને ત્યારે તમારું બોડી સામું આઉટપુટ આપે જ નહીં. પછી પ્રોટીનના તમે પાવડર લ્યો, ટીકડી અલગ અલગ પેઇનકિલર લ્યો, તો એનો કોઈ મતલબ નથી.
હમ સો ટકા. તમે હવે તારીખ આવી એટલે સવારે ઉઠવાનું એમ કે હું આજ નહીં ઉઠું, મને આળસ આવે છે, હું કાલે ઉઠીશ, એટલે એમ કરી કરીને પંદર દિવસ આવે, પંદર દિવસમાં બધી વાર દોડવા જ મળે, દોડવા જ મળે, તો એ ભેગું નથી થવાનું.
હા
એ ભેગું થશે પણ તમને ક્યાંક જો એવી અસર પડી ગઈ રનિંગમાં દોડતા દોડતા, તો તમે મોતને ભેટશો, તમે જિંદગીથી હારી જશો. એટલે આવું ના કરો, મહેનત કરો, સતત પરિશ્રમ કરો. પરિશ્રમની પદ્ધતિ પણ હોય છે, પરિશ્રમ કરવાની પદ્ધતિ સાથે તમે કરો અને સફળ થાઓ.
હા, હોય.
એકબીજાનું ધ્યાન રાખો, તમારી બાજુવાળા દોડતા હોય તો એમને પણ નુકસાન ના પહોંચાડો.
કોઈની કમ્પેરિઝન ના કરવી જોઈએ.
હા, કોઈની કમ્પેરિઝન કરો નહીં. હા, તમે તમારી મહેનત પર વિશ્વાસ રાખો કે હું દોડી જઈશ, મારા મા બાપ શું કહેશે એ પણ નહીં રાખતા. મા બાપને વિશ્વાસ હોય દીકરા ઉપર, મા બાપને પણ વિનંતી છે કે તમારા દીકરાને એવું ના કહેતા કે તું પાસ થઈને જ આવજે. હા, એવું કહેજો પાસ થઈને આવજે, પણ તારી મહેનત પ્રમાણે પાસ થઈને આવજે.
મહેનત પ્રમાણે
એવું નહીં કે તે મહેનત નથી કરીને તું કાલ પાસ થઈને આવજે, ક્યાંથી થવાનું?
સો ટકા.
એટલે દેવર્ષિભાઈ, આજકાલ દીકરીઓ પણ ઘણી બધી છે, દીકરીઓની સંખ્યા વધી છે. મેં છેલ્લો સવાલ ફરી એકવાર એટલે કહું છું કે બહેનોમાંથી ઘણા બધા એવા પ્રકારના બનાવો બને છે કે જેમાં બહેનોનું એક મનોવૈજ્ઞાનિક કારણ કહી શકો કે કુદરતી કારણ પણ અમુક હોય છે એવા, એ બહેનો પણ રનિંગમાં દોડે છે, તો એમના માટે શું કહેવું એમ?
હા, બહેનોમાં પણ અત્યારે મોસ્ટ ઓફલી અમે જોઈએ તો મોસ્ટ ઓફલી બનાવ જે ભાઈઓના હોય છે, કેમ કે એને પાંચ કિલોમીટર પચીસ મિનિટમાં કરવાનું હોય છે, જ્યારે બહેનોને સોળસો મીટર જ હોય છે, એટલે બહેનોમાં બનાવ ઓછા બનતા હોય છે.
જી જી
પણ બહેનોને પણ અમુક એવી ફિઝિકલ ઓલાના કારણે થોડુંક ક્યાંક એવું હા હા હોઈ શકે.
ઓછા બને, હા, કુદરતી ક્યાંક એવી મનોવૈજ્ઞાનિક કારણ, કુદરતી કારણોથી પણ.
પણ બહેનો જો પ્રેક્ટિસ કરે, અત્યારે વધુમાં વધુ બહેનોના ગ્રાઉન્ડમાં પાસ થવાની સંખ્યા વધુ છે ભાઈઓ કરતા.
સો ટકા. તો આ એક મુદ્દો હતો એટલા માટે ખાસ મહત્વનો કે તમે સફળતાની પાછળ જિંદગીને હારો નહીં, કારણ કે તમારી જિંદગી મહત્વની છે. પરીક્ષાઓ આવતા વર્ષે પણ આવશે, ફરી આવશે, તમે જિંદગીથી હારી જશો તો તમારી પાસે કોઈ ઓપ્શન નથી. ફરી આપણે મળીશું એક નવા એપિસોડ સાથે. દેવર્ષિભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી NAVLI NEWS સાથે જોડાવા બદલ.